જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના કાકર ગામના જે ઠાકોર સમાજે જે એક પોસ્ટ વાયરલ કરી હતી, જેમાં પોસ્ટમાં જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવો જે શબ્દ લખ્યો હતો અને જે ઠાકોર સમાજનું જે એક બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું, જો કે મરણનું હોય, લગ્નનું હોય કે જે કાંઈ હોય એના નીતિ નિયમ પ્રમાણે જે એને કાગળ એક બનાવવામાં આવ્યો હતો બંધારણનું, એમાં જે અનુસૂચિત જાતિને જે લાગણી દુભાઈ એવો શબ્દ લખવામાં આવ્યો હતો, જેથી એ શબ્દથી જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાણી હતી અને જ્યાંના બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના કાકર ગામના સરપંચ સાથે આપણે વાતચીત કરી બધી કે ભાઈ આ શબ્દ ગેરબંધારણીય શબ્દ છે, અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવો શબ્દ છે, આવો શબ્દનો ઉચ્ચાર ન કરવો જોઈએ, સુપ્રીમ કોર્ટમાંથી આ શબ્દ નાબૂદ કરેલો છે, બરોબર. એટલે સરપંચે પણ આપણે સાથે બધી વ્યવસ્થિત જ વાત કરી. એમાં આ શબ્દને લઈને જે સમાજની લાગણી દુભાણી હોય અને રાજકોટના એવા આગેવાન જે વિપુલભાઈ સોંદરવાએ પણ ફોન કર્યો હતો બનાસકાંઠા જિલ્લામાં, અને કાકર ગામમાં જે ગ્રામ પંચાયતના જે સરપંચ હોય, ગામના સરપંચ હોય, એની સાથે બધી વાતચીત કરી, એ પણ વિડીયો તમે સાંભળ્યો છે. અને જુનાગઢ જિલ્લામાંથી ખારસિયામાંથી બેસરભાઈ સોહાણે પણ ફોન કર્યો, જીત્યાભાઈ નિલેશ જે વડોદરામાંથી પણ ફોન કર્યો, અને સમાજના ઘણા બધા આગેવાનોએ અને સમાજે ફોન કરી અને એને કાયદાનું ભાન કરાવી અને માફી પત્રનો કાગળ એને મોકલી દીધો છે. આ તમે સાઈડમાં જોઈ જુઓ, આ માફી પત્રનો કાગળ પણ એને મોકલી દીધો છે. એટલે હવે કોઈએ ફોન એને ન કરવો જોઈએ, કારણ કે માફી પત્રનો પણ કાગળ મોકલી દીધો છે એને. અને સમાજનો પણ ખૂબ ખૂબ આભાર, સમાજના આગેવાનો પણ ખૂબ ખૂબ આભાર. જો કે આને આ ગેરબંધારણીય શબ્દ લખવામાં આવ્યો હતો જે પોસ્ટની અંદર, અને એનું અનુસંધાને સમાજે બધે ફોન કરી અને કાયદાનો ભાન કરાવી અને માફીપત્ર પણ મુકાયું, બરાબર. તો મારું કહેવાનો ભાવ અર્થ એટલો છે, અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એમ નહીં, કોઈ પણ સમાજની લાગણી દુભાઈ એવો શબ્દ બોલવો ન જોઈએ, એવો શબ્દનો યુઝ કરવો ન જોઈએ અને એવો લખવો ન જોઈએ. જોકે આ ભાઈ બોલ્યા નહોતા એટલે એને લખ્યું હતું, એ કાગળમાં એને લખ્યું હતું, એટલે એને કાગળ દ્વારા માફીપત્ર મોકલી દીધું છે. જો પણ કોઈ પણ બોલ્યા હોય વિડીયોના માધ્યમથી, તો જે ભાઈ બોલ્યું હોય એનો વિડીયો મૂકવો પડે, બરાબર. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ સંવિધાનની તાકાત છે.
કારણ કે આ સંવિધાન થકી આ દેશ હાલે છે, બરોબર? કોઈ સમાજની લાગણી દુભાય એવો શબ્દનો ઉચ્ચાર ન કરવો જોઈએ. કોઈની આસ્થાને ઠેસ પહોંચે એવો શબ્દનો કે લખાણમાં એવો શબ્દનો યુઝ ન કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. જય ભીમ, જય સંવિધાન. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવી રીતે કોઈ વારંવાર કોઈ લખે નહીં અને વિડીયોના માધ્યમથી કોઈ બોલે નહીં, નકર આમાં કાયદાકીય પણ પગલાં પણ લેવામાં આવે અને જેલ ભેગું પણ થવું પડે. અને ઘણા બધા હજી જેલમાં છે અને જેને માફી માંગી લીધી છે દિલથી અને જેની ભૂલ થઈ ગઈ છે એને માફી માંગી લીધી છે, તો એને આપણે વિડીયોના માધ્યમથી પણ આપણે એને જાતા કરી દીધા છે. બાકી હજી ઘણા બધા એ જેલમાં જ છે હજી, બરાબર? તો જય ભીમ, જય સંવિધાન.